પીવાના પાણીનો વેડફાટ થાય છે ત્યારે હાલોલના તરખંડા ગામે લોકો પીવાનું શુદ્ધ પાણી મેળવવા માટે ઘણો સંઘર્ષ કરે છે. વાસ્મો યોજના હેઠળ તરખંડા ગામમાં 4 વર્ષ પહેલા ટાંકી અને સંપ બનાવી દેવામાં આવ્યા. ગામમાં ઘરે ઘરે નળથી પાણી પહોંચાડવા માટે પાઇપલાઇન નાખી દેવામાં આવી, પરંતુ સ્થાનિક લોકોનો આરોપ છે કે 2 વર્ષથી નળથી પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવતું નથી. ગ્રામજનો પાણી મેળવવા ફરી પાછા હેન્ડપંપ અને કૂવા પર નિર્ભર થવા મજબૂર બન્યા છે. પાણી ભરવાની લાહીમાં કેટલીકવાર પરિવારને મદદરૂપ થવા વિદ્યાર્થીઓ શાળાનો અભ્યાસ પણ ચૂકી જાય છે. ગામમાં મહિલાઓ દરરોજ પાણી મેળવવા પરિશ્રમ કરતી નજરે પડે છે.
અમારે સ્તંભ બનાવ્યો છે ડુંગળી ફળિયાનો, લીટી ફળિયાની અંદર, પણ જલથી નળનો કોઈ કનેક્શન જ નથી આપેલું. એક વર્ષ થઈ ગયું અને ગઢમોડા ડુંગળી ફળિયાની અંદર પાણીની બહુ જ તકલીફ પડે છે. અને જે પાણી પુરવઠા દ્વારા સ્તંભ બનાવેલો છે એ પણ એક જ વર્ષ માટે ચાલ્યો છે, ત્યાર પછી એ સ્તંભમાં બી પાણી નથી આવ્યું.
સાહેબ, અમારે રોડની બહુ તકલીફ છે. જે મહિલાઓને ડિલિવરી થાય એ બનાવ બને તો અમારે 108 વાળા નહીં આવી શકતા, રિક્ષા ના આવે, ઠેઠ રોડે લઈ જવું પડે. પેલી મારી બાયડી વખત તો સાહેબ બહુ ભરતેલા 108 વાળા કે તમારે પંચાયત કઈ લાગે? મેં તરખંડા. સરપંચ કોણ? મેં તરખંડા. સભ્ય કોણ હતા? તો અમારા ગામના. એમ જ બોલવું પડે ને. તો આટલી આટલી સુવિધા કરી આલો.
કઈથી કઈનો રોડ નથી તમારો?
અમારે કઈથી તે જખરિયાથી લીટી ફરિયાથી અહીં રોડ નહીં અમારે.
વધારે તો નહીં, પણ જ્યારના આ ફરિયામાં રહેવાયા ત્યારના સાહેબ અમારે પાણીની તકલીફ જ છે. રસ્તો ના મળે, પાણીની તકલીફ. પાણી વિશે તો અમારે પાણીની તકલીફ છે, તો કોઈ બીજો બોર કરાવે તો એમાં મોટર નાખે તો થોડી ઘણી પાણીની અમારે સુવિધા થાય. અને એક જ હેડપંપ છે, આટલા અમારે 15થી 20 ઘરની વસ્તી છે, તો એક જ હેડપંપમાં અમારે સાહેબ કેવી રીતે પાણી ઢોરનું, પશુપાલનનું, કંઈ છોકરાનું, કંઈ ઘરનું, કંઈ કેવી રીતે પોષણ કરવું પાણી?